પોતાના વિશે થયેલા દર્શનને અંતે શ્રી રામકૃષ્ણ નીચેના નિર્ણયો પર આવ્યા હતા. પહેલી વસ્તુ એ કે એમને પ્રતીતિ થઈ હતી કે પોતે અવતારી પુરુષ છે અને જગતના કલ્યાણ અર્થે પોતાની આધ્યાત્મિક પ્રાપ્તિઓનો ઉપયોગ કરવા માટે આવેલા છે. કેવળ સાધારણ ભૂમિકા ઉપર રહેલા સત્યશોધક અને પોતાની વચ્ચે એમણે એક મોટો ભેદ જોયો. સામાન્ય સાધક જ્યારે જીવનભરની મથામણને અંતે પણ પરમાત્માની એક જ વિભૂતિના સાક્ષાત્કારમાં સાધનાની ઇતિશ્રી માનતો હોય છે, ત્યારે એમણે પોતે પરમાત્માની તમામ વિભૂતિઓનો સાક્ષાત્કાર કરી લીધો હતો. બીજા શબ્દોમાં કહીએ તો તેઓ એક જ સતને એ બહુધા જોઈ શક્યા હતા. તદુપરાંત એમની પ્રત્યેક સાધના પણ ન માની શકાય એટલા અલ્પ સમયમાં પરિપૂર્ણ થઈ હતી. એનો અર્થ જ એ થયો કે એમનું માનસિક બંધારણ એવા વિશિષ્ટ પ્રકારનું હતું કે સર્વોચ્ચ આધ્યાત્મિક ભૂમિકાએ પહોંચવાનું એમના માટે ઘણું સહેલું બની ગયું હતું. એમને પોતાને એકરાર કરવો પડ્યો હતો કે મારું આગમન એક અપવાદ રૂપે થયું છે. મારા અસાધારણ આધ્યાત્મિક પુરુષાર્થ તેમજ અનુભૂતિઓનું પ્રયોજન મને તો કશું નથી, પરંતુ એ બધું આ જગતમાં આધ્યાત્મિક જાગૃતિનો નવો યુગ શરૂ કરવા માટે અને આત્મસાક્ષાત્કારના માર્ગમાં આવતા અંતરાયોને દૂર કરવાનો રસ્તો મનુષ્ય જાતિને ચીંધવા માટે છે.